મિત્રો, એવું તો વિજય સુવાળાએ શું કર્યું હતું જેના કારણે પોતે પોતાનો જીવ બચાવવા માટે 100 નંબર ડાયલ કરવો પડ્યો? શું હતી માહિતી, આ વિડીયોમાં આપણે વાત કરીશું અને ચેનલ પર નવા હો તો ચેનલને પણ આજે સબસ્ક્રાઇબ કરી લેજો. તો આમ તો તમે જાણો છો કે ઘણીવાર વિજય સુવાળા ચર્ચામાં રહેતા હોય છે અને વિજય સુવાળાનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. જો કે આ વાતની મને ગઈકાલે રાત્રે જ ખબર પડી ગઈ હતી, પરંતુ મને લાગ્યું કે થોડો સમય પછી આપણે વિડીયો બનાવીએ. તો વાત કરીએ તો મિત્રો, રબારી સમાજની દીકરીના અપમાનનો આરોપ વિજય સુવાળા ઉપર લાગ્યો છે. હવે જો વાત કરીએ તો ગુજરાતી ગાયક કલાકાર વિજય સુવાળાની કારનો પીછો કરી કેટલાક લોકોએ એમના પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. હવે જો વાત કરીએ તો કેટલાક લોકો એવું કહી રહ્યા છે, તેમજ એવું અત્યારે ન્યૂઝમાં બી વાયરલ થઈ રહ્યું છે કે તલવારો તેમજ ધારિયાઓ પણ હતા. હવે જો વાત કરીએ તો આ વિવાદ એટલા માટે વધ્યો છે કારણ કે રબારી સમાજ અને સમાજની દીકરીઓનું અપમાન એ પ્રાથમિક માહિતી પ્રમાણે ગઈકાલે રાત્રે આશરે 10એક વાગ્યાની આસપાસ વિજય સુવાળા અને એમના મિત્ર જે હતા વિક્રમ રબારી, મહેશ રબારી ઇનોવા ગાડી લઈ ગામના એક પ્રોગ્રામમાં જતા હતા. સામાજિક કાર્યક્રમો હતો, જ્યાંથી નીકળી આશરે 10:30 વાગ્યાની આસપાસ ચુંડાલ સર્કલ પાસે એક વ્યક્તિનો ફોન આવ્યો. ફુલાભાઈ રબારી તેમનું નામ અને બંને વચ્ચે બોલાચાલી થઈ. બીજા સમાજના પ્રોગ્રામ કરે છે અને આપણા સમાજ એટલે કે રબારી સમાજના પ્રોગ્રામ તું કેમ નથી કરતો? આ વાતથી વાતથી બોલાચાલી થતાં વિજય સુવાળા કલોલના એક બીજા કાર્યક્રમમાં ત્યારે જઈ રહ્યા હતા અને કાર્યક્રમ પતાવી અને અમદાવાદ પરત આવતા હતા, ત્યારે અઘોરા મોલ પાસે એક કાળા કલરની નંબર પ્લેટ વગરની ઇનોવા ગાડી આવી. ગાડીમાંથી અમુક લોકો ઉતર્યા, જેમાં નવઘણ ગાંઠિયા, ફુલા રબારી અને અનિલ રબારી નામના વ્યક્તિઓ હતા. ચાર લોકો હથિયાર સાથે હતા તેવું વિજય સુવાળાનું કહેવું છે. હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો વિજય સુવાળા ઉપર. વિજય સુવાળાએ તેમના ડ્રાઈવરને કહ્યું કે અહીંયાથી ગાડી જલ્દીથી જલ્દી ભગાવો, નહીં તો આ લોકો આપણને મારી નાખશે. હવે જો વાત કરીએ તો હુમલાખોરોએ આ લોકોનો પીછો ઇન્દિરા બ્રિજ સુધી કર્યો અને પછી વિજય સુવાળાએ અંતે 100 નંબર ડાયલ કરી અને ફરિયાદ કરી. વિજય સુવાળાના કહ્યા મુજબ સમાજના પ્રોગ્રામ કેમ નથી કરતો એ કારણે બબાલ થઈ. જો કે બીજી માહિતી એવી પણ સામે આવી છે કે સમાજના લોકોનું કહેવું છે અને કેટલાક લોકો એવું પણ મેસેજ અત્યારે વાયરલ થઈ રહ્યા છે કે વિજય સુવાળાને નાત બહાર કર્યો છે. હવે જો વાત કરીએ તો વારંવાર સમાજની દીકરીનું અપમાન કરે છે સમાજના લોકો, એટલે ગુસ્સે થયા છે, આવું પણ કારણ જાણવા મળ્યું છે. વિજય સુવાળા એક કાર્યક્રમ દરમિયાન સમાજની દીકરીનું અપમાન કર્યું છે. વાત જાણે એમ છે કે ઠાકોર સમાજનો કાર્યક્રમ હતો. કાર્યક્રમ દરમિયાન એક છોકરો જે રબારી સમાજની દીકરીને ભગાડી અને એની સાથે પ્રેમ લગ્ન કર્યા. એની સાથે વિજય સુવાળા મંચ ઉપર જીજાજી અને શાળાના સંબંધ પર ગીતો ગાઈ રહ્યા હતા, એની સાથે નાચી રહ્યા પણ હતા. એટલે રબારી સમાજમાં આ કારણે પણ રોષ હતો અને રબારી સમાજની દીકરીનું અપમાન થયું છે એવું કહેવામાં આવ્યું. હવે જો વાત કરીએ તો એ પણ જાહેર મંચ પરથી વિજય સુવાળા જે રબારી સમાજમાંથી આવે છે, પહેલાં પણ આવું કરી ચૂક્યા છે અને વારંવાર દીકરીઓનું અપમાન કરે છે એવું પણ અત્યારે સોશિયલ મીડિયામાં કેટલાક અહેવાલો વાયરલ થઈ રહ્યા છે. હવે જો મિત્રો, હું મારું મંતવ્ય આપું તો Vijay Suvada એક ખૂબ જ લોક કલાકાર છે, કારણ કે ભાઈ એમના ડંકા અત્યારે ચારે કોર વાગી ગયા છે. ત્યારે જો બીજી વાત કરીએ તો હવે આ મામલો શું છે, આના અંદરનું રહસ્ય શું છે એ હજી સુધી બહાર આવ્યું નથી. માટે જો કહેવાય છે કે લોકો તો ઘણી બધી વાતો કરે, પરંતુ જે અંદરની વાત છે એ તો સમય આવે બહાર આવી જશે. તો બસ અત્યાર સુધી તમે કોને સપોર્ટ કરો છો કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય વિહતમાં.